આજે મવામાં Challenge કરવાનું છે, ઈ પણ સો રૂપિયામાં શું શું હું ખાઈ શકું ઈ.
સો રૂપિયાની જેટલી વસ્તુ વધારે ખાય એટલું દયા વધારે ઇનામ મેળવશે.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા, કેમ કે આજે છે ને ઇન્ટરેસ્ટિંગ વિડીયો બનવાનો છે ને Challenge તો તમે બધી જોઈએ હે, પણ આ Challenge છે ને અલગ અને હટકે જ આ Challenge કરવાની છે. તો તમે વિડીયોમાં છે ને ઠેઠ લગી બન્યા રહેજો. કેવી રીતે આપણે Challenge છે સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો હવે Challenge શરૂઆત કરવાની છે આપણે.
હા, ને કેવી રીતે Challenge છે ઈ તો તમે કહો.
Challenge તો હાલે, આ તને સો રૂપિયા આપું, હાલે લઈ લે.
હમ આ સો રૂપિયા સંદીપે આપ્યા પછી
એ સો રૂપિયાનું દયા હું હું વસ્તુ ખાઈને એ આખી સો રૂપિયા નોટ એને જે વસ્તુ ખાવી ખાવાની, એક વસ્તુ એને સો રૂપિયા આપણે ઇનામ દેવાનું છે.
હમ હમ
એટલે સો રૂપિયાની જેટલી વસ્તુ વધારે ખાય એટલું દયા વધારે ઇનામ મેળવશે. તો હવે એક વસ્તુ ખા તને સો રૂપિયા ઇનામ હું એક્સ્ટ્રા આપું, બીજો
એટલે એક વસ્તુના શું છે? હા, મતલબમાં આમાં પાંચ વસ્તુ મેં ખાધી હોય તો તમે પાંચસો રૂપિયા આપો.
તો તને પાંચસો રૂપિયા તને ઇનામ, ને સાત વસ્તુ ખા તો સાતસો રૂપિયા ઇનામ, ત્રણ વસ્તુ ખાય તો ત્રણસો રૂપિયા ઇનામ.
હા હા,
જે તું જે તારે ખાવું હોય છૂટી.
તો ત્રણ વસ્તુ થોડી ખવાય આમાંથી, હવે ઘણી વસ્તુ ખવાય ને. હવે જોઈએ હવે આ સો રૂપિયામાંથી હું કેટલી વસ્તુ ખાઈ શકું જોવાનું છે. તો તમે બધા છે ને ઠેઠ લગી વિડીયોમાં બનાવી રહેજો, એટલે તમને બહુ મજા આવવાની છે.
પાછા પાંચ પાંચ વાળા બિસ્કીટના પાકીટ ને એવું નહીં ખાવાનું હો, નકર તો મારે મોંઘું પડે.
હો હો મતલબમાં છે ને ઓલો Food ખાવાનું, Street Food હોય ને એ આપણે ખાવાનું, તો એ ખાવાનું છે.
હા હા એમ.
એટલે આ સો રૂપિયામાંથી હું કેટલી વસ્તુ ખાઈ શકું એ બધું જોવાનું છે. તો હાલો તમે બધા ઠેઠ લગી બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને તો ફેમિલી એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, હું કેટલી વસ્તુ ખાઈ શકી મને નથી ખબર, પણ આ આપણે સ્ટ્રીટ ફૂડનું આપણે Challenge કરેલું છે, એટલે અહીંયા ગામડામાં તો નહીં થાય, એટલે આપણે જવું પડશે મોવા. કેમ સંદીપ?
હા, મોવાદ મળે ને ગામડામાં તો હું બબલા ને એવું મળે, એમાં તો હું હારી જાઉં, મારી નુકસાની જાય.
<laughs> તો લઈ લીધા છે હવે સો રૂપિયા, હવે જાય છીએ મોવા. જવું ને સંદીપ?
હાલો ગાડી કાઢું રોડે ને આવો ગાય ગા સડકે.
<laughs> તો ફટાફટ હવે જઈએ મવા, અને સો રૂપિયામાંથી કેટલી વસ્તુ ખાઈએ એ તમે જોઈજો, મજા આવવાની છે. તો ફાઇનલી ફેમિલી પોગી જશે અમે મવા. મવા પોગીને પહેલા આવી જશે ગોલગપ્પા. આપણે કેમ કે સો રૂપિયામાંથી કેટલી વસ્તુ ખાવાની છે ને એ જોવાનું છે. અને મેન વાત એ કે આપણે Challenge તો ઘણા ઘરે કર્યા, પણ આજે આજે મવામાં Challenge કરવાનું છે, એ પણ સો રૂપિયામાં શું શું હું ખાઈ શકું ઈ. તો હાલો હવે ફટાફટ જઈએ પાણીપુરી ખાવા. પહેલા તો મારે ફેવરેટ પાણીપુરી જ ખાવાનું હોય ને, પેલા પાણીપુરી ખાઈ લઈ. હમ પાણીપુરીની ડીશ કેટલા વાળી છે? વીસ રૂપિયા વાળી છે. અમારે વીસ વાળી નથી ખાવાની, કેમ કે આપણી આ સો રૂપિયામાં છે ને ઘણી બધી ખાવાની છે ને વસ્તુ, એટલે દસ વાળી બનાવશું. એક દસ વાળી બનાવી દો. હાલો દસ વાળી એક પાણીપુરી ડીશ ખાઈ લઈ.
મને બહુ દાંત આવે. દસ રૂપિયા વાળી પાણીપુરી, હવે દસ રૂપિયા કેટલી પાણીપુરી આવી જોવાની છે. કેમ સંદીપ? ને કેટલી વસ્તુ ખાવાની છે એ જોવાની છે.
હા તારે
આ સો રૂપિયામાંથી તો પાણીપુરી ખાઈ લેવો એટલે આમાંથી હવે નેવું રૂપિયા વધશે. કેમ લાગે છે?
હા
ફટાફટ હવે પાણીપુરી ખાઈ લઈ. બનાવે પાણીપુરીની ડીશ તૈયાર થઈ ગઈ છે. કેટલી પૂરી આવી છે? એટલી પૂરી આવી. ને અહીંયા છે મસાલો, પાણી. તો ફટાફટ હવે પાણીપુરી ખાવાનું ચાલુ કરી દે. દસ રૂપિયાની હો, દસ રૂપિયાની. આ શીકના કરવી જો હે બાબુ, કેમ કે કેટલી વસ્તુ ખાવાની છે ને એટલે મજા આવવાની છે. હું વસ્તુ ખાવાની છે ને એ જોવાની છે. મારા પૈસા પકડો, હું ફટાફટ પાણીપુરી ખાઈ લઉં.
હા લાવ તું ખાવા મેળા કઈ.
પાણીપુરી ખાઈ લીધી છે, આપણા નેવું રૂપિયા આવી જશે મારા હાથમાં. અને હવે આપણે શું ખાશું જાય હવે જે હાર લાગે એ ખાઈ, સસ્તામાં થાય એ ખાઈ.
હાલો હા
મને એમ થયું હતું કે ભૂંગળા બટેટાના છે ને દસ જ રૂપિયા છે, નહીં હવે વીસ રૂપિયા થઈ ગયા. હવે મોંઘવારી વધી ગઈ ને એમ તો હવે ખાવાના છે મારે ભૂંગળા બટેટા.
જો મીના બનવા
ભૂંગળા બટેટાની ડીશ થાય છે તૈયાર. તો હવે ભૂંગળા બટેટા ખાઈ લઈ. તો આમાંથી હજી વીસ રૂપિયા વયા જાય, વીસ રૂપિયા વયા જાય ભૂંગળા બટેટાના. કાંઈ વાંધો નહીં, હવે ભૂંગળા બટેટા ખાઈ લઈ ફટાફટ. બટેટા છે પણ દાદા ભૂંગળા
આપે આપે ઉતાવળ થામા એટલી બધી.
આજ એક ધારું ફૂડ જ ખાવાનું છે. પણ આમાં છે ને મોંઘવારીને લીધે કેમ લાગે હું કેટલી વસ્તુ ખાઈ કાંઈ છે ને, તમને કેવું લાગે?
જ્યાં મને ઓછી વસ્તુ ખાધા એટલે મારે એટલે સો રૂપિયા દેવા ઓછા ને.
હા હા, હું વધારે જ ખાઈ, ઓછી નથી ખાવાની. ફટાફટ હવે ભૂંગળા બટેટા ખાઈ લઉં. મસ્તના બટેટા છે, ભૂંગળા છે, ફટાફટ હવે ખાઈ લઈ. એક ભૂંગળું પડી પણ આવ્યા દાદા તમારા વીસ રૂપિયા. હવે કેટલા રહ્યા?
સિત્તેર.
સિત્તેર રૂપિયા રહ્યા, સિત્તેર રૂપિયા. ફટાફટ હવે ભૂંગળા બટેટા ખાઈ લે. ભૂંગળા બટેટા તો ખાઈ લીધા છે. હવે આપણે બીજી વસ્તુ ખાવી ને તો બીજે જગ્યાએ જવું જોઈએ. તો હવે જઈએ હવે મવાની અંદર ને શું શું હું બીજી વસ્તુ કેટલાની ખાઈ કોઈ જોઈ. હું સંદીપ હવે આવી જશે આપણે બીજી જગ્યાએ ના ખાવાની છે આપણે Dabeli.
હાલો
દાબેલીનો શું ભાવ છે ભાઈ? દસ. તો મેળ આવી ગયો આપણને, દસ રૂપિયામાં Dabeli મળી જાય. ઈ તો તો ભૂંગળા કરતા તો Dabeli સસ્તી થઈ.
એક એક આઈટમ વધી જાય કા?
એક બનાવી દેજો ભાઈ Dabeli. એક આઈટમ મારે સસ્તી પડી ગઈ બોલો. તોય મારે સાઠ રૂપિયા વચ્ચે, સાઠ દસ રૂપિયામાં Dabeli ખવાઈ જાય. એક વસ્તુ વધી ગઈ. Dabeli બને છે પછી Dabeli ખાઈ. મારી Dabeli થઈ ગઈ છે તૈયાર. આવ્યો ભાઈ પૈસા. તો Dabeli આવી જશે મસ્ત મજાની. તો દસ વાળી Dabeli ખાઈ લે.
હું ખાવ એમાં સંદીપના મોઢામાં પાણી જતું હતું.
પીઝા ખાવા
ના
ખાલી સો રૂપિયા છે.
તો એક વારમાં વૈયા જાય, એટલું મારે બજેટ નથી. હવે સાઠ રૂપિયા લઈને આવી જશે બીજી જગ્યાએ. હવે આપણે અહીંયા હું હું ખાયું ને એ જોવાનું છે. સમોસું ખાવાનું. સમોસાના શું છે? હાલો દસ નો એક સમોસા આપણે મળી ગયો, એક આપી દેજો. આ એક વહી જાય દસ રૂપિયા, તો પચાસ રૂપિયા રહે. આજ તો સંદીપ નો વારો છે, એને એમ થાય તો કે બે ત્રણ વસ્તુ જ ખાઈ કે, પણ આજ જો આપણે ભૂકા બોલાવી દેવાના છે. સો રૂપિયામાં કેટલી વસ્તુ ખાઈ નહીં જોવાનું છે.
આ ચોથી વસ્તુ છે ને.
હા, આ ચોથી વસ્તુ છે, તમે યાદ રાખજો. તો દસ રૂપિયાનો મસ્ત મજાનો સમોસો આવી ગયો છે. અને હારે છે ને અહીંયા Vadapav મને બહુ ગમે અહીંનું, તો Vadapav નો ઓર્ડર આપી દે. Vadapav નો શું છે? તો વીસ રૂપિયાનો Vadapav તો એક બનાવી નાખજો. ને આ સમોસાના ને ઓલા તો અહીંથી ત્રીસ રૂપિયા વહી જાય ને પાંચ વસ્તુ થઈ જાય. તો વીસ વાળું Vadapav ને દસ વાળું સમોસું. પેલા છે ને દસ વાળું સમોસું ખાવા માંડ્યો ફટાફટ, તા Vadapav બની જાય. હમ મવામાં છે ને Challenge કરવી છે ને મને બહુ દાંત આવે. ઘેર તો Challenge કરતા હોય, હવે મવામાં Challenge કરીએ. સમોસું ખાઈ લીધું તે આવી ગયું મસ્ત મજાનું Vadapav. જો ખાવાનું વધી જાય, બીજું કઈ વાંધો નહીં, પેટ ભરાઈ ગયો.
શું હારે વાળું ન કરવું પડે.
તો ફટાફટ હવે ગરમા ગરમ Vadapav ખાવા હું ખાવા માંડું. સમોસા દસ વાળા અને Vadapav આપણે વીસ વાળું ખાધું છે, તો ત્રીસ રૂપિયા દેવા પડે. એટલે આપણે ત્રીસ રૂપિયા રહે.
તો હવે કેટલા વચ્ચે?
ત્રીસ,
ત્રી વચ્ચે ને
હજી ત્રીસ રૂપિયામાંથી હું શું ખાવાનું છે એ જોવાનું છે. હવે જાય બીજી જગ્યાએ. કેવું છે ખબર છે? દસ માં પકોડું મળે છે, તો પકોડું ખાવાનું દસ વાળું છે ને ભાઈ. હાલી દસ. હવે રહ્યા છે વીસ રૂપિયા, તો ફટાફટ હવે પકોડું ખાઈ લઈ. દસ વાળો પકોડો.
દવળ મોંમાં જ મળે, બાકી તઈ ન મળે.
હમ
ધગે કે
તો ફેમિલી પકોડું ખાઈને હવે આવી જશે બીજી જગ્યાએ. આ કેટલા તમને કહું, દસ રૂપિયાના ગાંઠિયા. ભાઈ દસ રૂપિયાના છે ને? હા, દસ રૂપિયાના ગાંઠિયા છે. અને અહીંયા છે ને Jalebi પણ હતી, દસ રૂપિયાની Jalebi લઈ લીધી. દસ દસ રૂપિયાનું આજ ખાધું છે, બોલો. તો ફટાફટ હવે છે ને ગરમા ગરમ ગાંઠિયા ને Jalebi ખાઈ લઈ. ને આમ જો આ વીસ રૂપિયા, વીસ રૂપિયા એટલે દસ ની Jalebi ને ને દસ ના ગાંઠિયા, તો થઈ ગયા ને વીસ. તો વીસ રૂપિયા આપી દે. હાલ્યો ભાઈ વીસ સો પૂરા થઈ ગયા ને.
બસ ને હો પૂરા થઈ ગયા ને હવે.
કેટલી વસ્તુ ખાધી મેં ઈ ગણો તમે, કેટલી વસ્તુ ખાધી
કેટલે? હા ગઈ નહીં તો પેલા પેલા Pani Puri, પછી ભૂંગળા બટાટા, પછી Dabeli, પછી સમોસું, Vadapav, પકોડું ને આ બે વસ્તુ, આ આઠ વસ્તુ થાય.
જો. હમ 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 ત્રણ, ચાર, હમ એટલે કેટલા થઈ ગયા? આઠ વસ્તુ થઈ ગઈ.
ઓહો હો.
હવે સો રૂપિયામાં મેં આઠ વસ્તુ ખાધી, બોલો કેમ ખાધી હે?
તો મારો તો આઠસો નો ગાળિયો કર્યો ને.
હા, આઠસો નો ગાળિયો તો છે ને. આ સંદીપ ને કેવું હતું ખબર છે? એને એમ કે છે ને એ સો રૂપિયામાં બે થી ચાર વસ્તુ ખાઈ છે, પણ આજ મેં આખું મોવા ખોળી નાખ્યું ને જીતી પેલા નંબરે. આઠ વસ્તુ, સો રૂપિયાની આઠ વસ્તુ કોણ ખાય? હું ખાવ. ને અહીંયા બધાને ધન્યવાદ કહેવાય કે દસ દસ રૂપિયામાં વીસ વીસ રૂપિયામાં આપણે મવા મળી રહે એટલે મજા આવે. ગરમા ગરમ ગાંઠિયા છે, પેલા ખાઈ લેવા જો, મજા આવી જાય.
જો અહીંયા લાઈવ ગાંઠિયા બને છે ગરમા ગરમ.
હા, મરચા તીખું લેવું, તીખું Jalebi ખાઈ લે એકાદી.
હા, બે યાર થતું છે.
દસ ની બે Jalebi આવી, બોલો દસ ની બે Jalebi આવી મોંઘવારીમાં. એટલો અવાજ આવે કેમ કે હવે થઈ ગયું છે અંધારા જેવું. ને છે ને આજે સો રૂપિયામાં મેં આઠ વસ્તુ ખાધી. કેટલી? આઠ વસ્તુ સો રૂપિયામાં મેં ખાધી. કેમ સંદીપ?
હા, આઠ વસ્તુ તો ખવાઈ ગઈ.
સંદીપ પાસેથી મારે લેવાના છે આઠસો રૂપિયા, પૈસા લાવો.
ઘરે જઈને આપો, અત્યારે અહીંયા નથી યારે.
હા શું ને?
આવ
તો આપણે છે ને સંદીપ પાસેથી આઠસો રૂપિયા લેવાના છે ઘરે જઈને. ને આજ સો રૂપિયામાં આઠ વસ્તુ ખાધી, મજા આવી ગઈ. બીજી વાત શું છે તમને કહું, જ્યાં જ્યાં હું ખાવા જાઉં ને બધા ફરતી લોકો મને જોઈ કે આ હું ઠેક ઠેકાણે ફરે, પણ મને છે ને બહુ મજા આવી ગઈ હો Challenge કરવાની. આવી Challenge કરતી રહેવાય એટલે મજા આવે. તમને મજા આવી તો કમેન્ટ કરીને કહેજો.
આની પછી એની Challenge કરવી એ કહેતા.
ને આને પછી કઈ Challenge કરી એ પણ કમેન્ટ કરીને કહેજો. તો હવે ડાયરેક્ટ જવાનું છે ઘરે. ફાઇનલી ફેમિલી આવી ગયા છે અમે મોવાથી ઘરે. ઘરે આવી ગયા ને મને તો છે પૈસાની ઉતાવળ, કેમ કે આઠ વસ્તુ ખાધી સો રૂપિયામાંથી, આઠ વસ્તુ ખાધી તો આઠસો રૂપિયા તો આપણે થાય વાપરવાના. પૈસા લાવો
તો ફેમિલી, આ Challenge તમને મોંઘી પડી. આ તો સારું છે, પાંચ પાંચ વાળી વસ્તુ નથી મળતી, નકર તો પંદર વસ્તુ ખાઈ એમ છે, પાંચ પાંચ વાળી મળતી હોય તો.
સો રૂપિયામાંથી, હે સો રૂપિયામાંથી પંદર વસ્તુ ખાય બોલો.
હા હા, તો મારો ટકો થઈ ગયો આજ. બે ચાર પાંચ સો સાત ને આઠ, હાલે આઠસો. રેડી?
તો ફાઇનલી ફેમિલી આવી જશે મારી પાસે કેટલા બધા પૈસા. જો બસો, ચારસો, પાંચસો, છસો, સાતસો ને આઠસો. તો આઠસો રૂપિયા આવી જશે મારી પાસે.
બસ ખુશ
તો એટલા રૂપિયા હું જીતી,
ખુશ,
ખુશ ખુશ. તો ફેમિલી આવી રીતની અમારે Challenge હતી. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને Challenge છે ને સિટીમાં કરવા જાવ ને એ બહુ હાર્ડ કહેવાય, કે આમ એમ કહેવાય ને જ્યાં હોય માણા હોય ને માણા અમને જોતા જ હતા કે આ શું કરે છે, પણ અમે અમારા ચેલેન્જમાં જ હતા. કેમ છે ને ટોળા વળીને જોતા, એમાં તમારા સબસ્ક્રાઈબર પણ મળી જતા.
ટોળા વળી જતા.
હા, બહુ મજા આવી ગઈ આ ચેલેન્જમાં. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.